અરવલ્લી જિલ્લાના ધનસુરાના બુટાલ ગામે હજારો લિટર પાણીનો બગાડ ઘોર બેદરકારી સામે આવી. માનવ પશુ પંખીના જીવનને જીવાડનાર પાણીનો બગાડ કરનાર કોણ? ભર ઉનાળે ગુજરાતના કેટલાક ગામો પાણી પાણીના પોકારથી ગુંજી રહ્યા છે, ત્યારે બીજી તરફ તંત્રને પાણીની કોઈ જ કિંમત નથી. ભારત સરકારના સૂત્ર પાણી બચાવો જીવન બચાવોને જાણે આ તંત્ર ઘોરીને પી ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે બુટાલ ગ્રામ પંચાયત કે પાણી પુરવઠા ખાતું કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. માનવ જીવન માટે અમૂલ્ય એવું પાણી બુટાલ ગામની આ ટાંકીમાંથી એમ જ વેડફાઈ રહ્યું છે. આપણે અંદાજ લગાવી પણ લગાવી શકતા નથી કે અંદાજિત હજારો લિટર પાણી વેડફાઈ ચૂક્યું હશે. ત્યારે તંત્ર સફાળું જાગીને પાણીનો વ્યય થતો અટકાવશે ખરું અને બે જવાબદાર સામે તાત્કાલિક શિક્ષાત્મક પગલાં લેવાશે ખરા, તે જોવું રહ્યું. Sirajuddin Kherada, Ramol 24 news, Aravalli.